નમસ્કાર મિત્રો, આપણી Gujarat Studies YouTube ચેનલમાં ફરી એક વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને જુલાઈ મહિનાની જેટલી પણ વેકેન્સી અપકમિંગ છે કે પછી અત્યારે હાલમાં ભરતીઓ ચાલી રહી છે, જે ખાસ કરીને 10 પાસ, 12 પાસ, ગ્રેજ્યુએટ માટે હોય, તો એવી 9 સરકારી ભરતીઓની વાત કરવાની છે. અને આ ભરતીઓ અત્યારે હાલમાં ચાલી રહી છે, કેટલીક ભરતીઓ અપકમિંગ છે કે આ મહિનામાં જ આવવાની છે અને બહુ મોટી મોટી ભરતીઓની વાત કરવાની છે. બહુ મોટી ભરતીઓની જાહેરાત વિશે આપણે જાણકારી મેળવવાની છે કે કઈ કઈ ભરતીઓ વિશે અત્યારે હાલમાં ભરતી ચાલી રહી છે અને અપકમિંગ ભરતીઓ પણ કઈ આવી રહી છે, તો એની સંપૂર્ણ ભરતીની વિગતવાર માહિતી મેળવીશું. તો પ્લીઝ મિત્રો, વિડીયોને લાસ્ટ સુધી સ્કીપ કર્યા વગર જોજો એન્ડ આવા જ પ્રકારના સરકારી ભરતીના અપડેટ આપણી ચેનલ પર તમને જોવા મળતા રહેશે. તો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો અપકમિંગ વિડીયોઝ માટે. ઓકે, તો વધુ ટાઈમ કર્યા વગર વિડીયોને આગળ સ્ટાર્ટ કરીએ. હવે મિત્રો, મેં તમને આગળ કીધું વિડીયોમાં એ પ્રમાણે કે આપણે ટોટલ 9 સરકારી ભરતીની વાત કરવાની છે કે જે અત્યારે જુલાઈ મહિનામાં ટોપ ઉપર રહેવાની છે અને જે અમુક ભરતીઓ અત્યારે હાલમાં ચાલી રહી છે અને અમુક ભરતીઓ અપકમિંગ છે. તો આ 9 ભરતીઓમાં આપણે લિસ્ટમાં નંબર 1 ઉપર આપણે જોવાના છીએ સીએપીએફ ક્લર્કની ભરતી છે મિત્રો. ઓકે, સીએપીએફનું ફૂલ ફોર્મ શું થાય છે મિત્રો? તો સેન્ટ્રલ આર્મેડ પોલીસ ફોર્સ થાય છે. ઓકે, એમાં ક્લર્કની ભરતી છે મિત્રો. હવે આ સેન્ટ્રલ આર્મેડ પોલીસ ફોર્સમાં કોનો કોનો સમાવેશ થતો હોય છે? તો એમાં બીએસએફ છે, બરોબર, બીએસએફ છે, પછી સીઆઈએસએફ છે, સીઆઈએસએફ, પછી એસએસબી, આઈટીબીપી છે, આઈટીબીપી. ઓકે, પછી એવી તર ઘણી બધી ફોર્સ જે મેં તમને કીધું એ પ્રમાણે હોય છે. હવે આ જે ભરતી આવેલી છે ને એ ક્લર્કની પોસ્ટ ઉપર ભરતી આવેલી છે, એટલે કે તમે કોઈ પણ પોસ્ટ સીઆરપીએફ લઈ લીધું કે પછી બીએસએફ છે, સૌથી બેસ્ટમાં બેસ્ટ ડિપાર્ટમેન્ટની વાત કરું તો સીઆઈએસએફ છે, સીઆઈએસએફ. ઓકે, જે ખાસ કરીને જે પણ સરકારી મિલકત હોય છે, જેમ કે એરપોર્ટ છે, રેલવે સ્ટેશન છે, તો મોસ્ટલી એમનું જે પોસ્ટિંગ છે ને સીઆઈએસએફનું એરપોર્ટ્સ ઉપર વધારે થતું હોય છે, બરાબર. તો સારી જોબ છે ને એમાં પણ ફિલ્ડ વર્ક તો બિલકુલ નથી, ઓફિસ વર્ક જ છે. ઓફિસમાં બેસીને જ તમારે આ બધું જ કામ કરવાનું રહેશે. તમે કોઈ પણ ડિપાર્ટમેન્ટ પસંદ કરી લો, તમે બીએસએફ પણ પસંદ કરો છો તો તમારે બોર્ડર ઉપર તમારે ક્યાંય પેટ્રોલિંગ નથી કરવાનું. ઓકે, તમારે ઓફિસ વર્ક જ કરવાનું આવશે. તમે સીઆરપીએફ પણ સિલેક્ટ કરો છો તો જમ્મુ કાશ્મીર જેવા વિસ્તારમાં પણ તમારું પોસ્ટિંગ થાય છે, તો પણ કોઈ ગભરાવાની વાત નથી. તમે બિલકુલ ઓફિસ, જે ઓફિસ હોય છે સીઆરપીએફની, ત્યાં જ તમારે કામ કરવાનું હોય છે, ફિલ્ડ વર્ક બિલકુલ નથી. તો આના માટે ફિમેલ્સ એટલે કે ગર્લ્સ કેન્ડિડેટ પર જરૂર આમાં ફોર્મ ભરવું જોઈએ. ઓકે, કેમ કે આ ડિફેન્સની જોબ છે, સેલેરી બહુ જબરજસ્ત સેલેરી મળી છે અને બીજું ખાસ કરીને 12 પાસ ઉપર જ આ ભરતી છે, કોઈ પણ 12 પાસ આમાં ફોર્મ ભરી શકશે. લાસ્ટ ડેટની વાત કરું ને તો 8 જુલાઈ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે મિત્રો. 5 જુલાઈ આજે થઈ ગઈ છે. ઓકે, માત્ર 3 દિવસ છે, ફોર્મ ભરી દેવું જોઈએ. સેલેરી બહુ જબરજસ્ત સેલેરી છે, 55,000 રૂપિયા આજુબાજુ તમને એલાઉન્સ સાથે સેલેરી બની જતી હોય છે, બરાબર.
ખાસ કરીને વાત કરીએ, આમાં ક્લર્ક અને સ્ટેનોગ્રાફરની બે પોસ્ટ છે. સ્ટેનોગ્રાફરની જે પોસ્ટ છે ને મિત્રો, એ કઈ પોસ્ટ ઉપર છે? એએસઆઈની છે. ઓકે, એએસઆઈ. ઓકે, તો આમાં પણ તમારે ઓફિસ વર્ક જ છે. આ પણ ક્લર્ક છે એ પણ તમારે ઓફિસ વર્ક જ છે. બંને પોસ્ટ છે એ 12 પાસ ઉપર જ છે, રાઈટ? પરંતુ આ જે પોસ્ટ છે એ એએસઆઈ લેવલની છે. હવે આમાં પરીક્ષા ફીસ કેટલી છે? માત્ર 47 રૂપિયા એપ્લિકેશન ફીસ તમારે એક્ઝામ ફીસ પે કરવાની હોય છે જ્યારે તમે ઓનલાઈન ફોર્મ ભરો છો ત્યારે. હવે મિત્રો, આના પર ડિટેલ વિડીયો બનાવેલો છે, એ વિડીયોની લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે એ વિડીયો જોઈ શકો છો કે આનો એક્ઝામ સિલેબસ શું હોય છે, હાઇટ, ચેસ્ટ કેટલું હોય છે, ફિઝિકલ શું હોય છે, દરેક માહિતી આપેલી છે એ વિડીયોમાં. ડિટેલ વિડીયો બનાવેલો છે. ઓકે, કોમેન્ટ સેક્શનમાં દરેક વિડીયોની લિંક મળી રહેશે. ત્યાર પછી આપણા લિસ્ટમાં સેકન્ડ નંબર પર આપણે વાત કરીએ, પીએનબી એપ્રેન્ટિસ 2024 માટે નોટિફિકેશન જાહેર થયું છે. હવે પીએનબી એટલે શું છે? તો પંજાબ નેશનલ બેંકમાં એપ્રેન્ટિસની પોસ્ટ ઉપર વેકેન્સી આવેલી છે. કેટલી વેકેન્સી છે? 2700 વેકેન્સી જેટલી તમને જોવા મળશે પીએનબીમાં. કોઈપણ ગ્રેજ્યુએટ આનું ફોર્મ ભરી શકશે. 14 જુલાઈ લાસ્ટ ડેટ છે ફોર્મ ભરવા માટેની. ઓકે, જો તમે એપ્રેન્ટિસ કરવા માંગતા હોય બેંકમાં, એક વર્ષ માટે કરાર આધારિત તમને રાખતા હોય છે. ઓકે, એક વર્ષ માટે, જેમાં તમને સ્ટાઇપેન્ડ રૂપે 10, 12 અને 15,000 જેટલું તમને સ્ટાઇપેન્ડ મળતું હોય છે તમારી જે પોસ્ટ છે એ પ્રમાણે, કેમ કે અલગ અલગ પોસ્ટ આવેલી છે. 2700 વેકેન્સી આવેલી છે. જોઈ શકો છો, જો તમે ઇન્ટરેસ્ટેડ હોય તો આનું ફોર્મ ભરી શકો છો. 18 જુલાઈ, સોરી, 14 જુલાઈ લાસ્ટ ડેટ રહેશે. ત્યાર પછી આપણે આગળ વાત કરીએ, આપણા લિસ્ટમાં નંબર 3 ઉપર જે પોસ્ટ રાખવામાં આવેલી છે, જે ભરતીની વાત કરવાની છે, એ અહીંયા તમે જોઈ શકો છો, AIASL recruitment 2024. હવે આનું ફૂલ ફોર્મ શું થાય છે? તો મિત્રો, આનું ફૂલ ફોર્મ થાય છે Air India Airport Service Limited. Okay, Air India Service Limited. Okay, તો આ વેકેન્સી એ એર ઇન્ડિયામાં આવેલી છે. પોસ્ટ તમે જોઈ શકો છો, 3256 જેટલી પોસ્ટ છે અને આમાં ઓલ ઇન્ડિયાથી કેન્ડિડેટ ફોર્મ ભરી શકશે. અને તમારું પોસ્ટિંગ જે છે મિત્રો, એ મુંબઈ તમને પોસ્ટિંગ મળશે, કેમ કે આ વેકેન્સી છે એ મુંબઈ ખાતે આવેલી છે, પરંતુ ઓલ ઇન્ડિયાના કેન્ડિડેટ ફોર્મ ભરી શકે છે. ઓકે, 10 પાસ ઉપર આ એક્ઝામ, મતલબ આ ભરતી આવેલી છે અને જેના માટે એસસી એસટી માટે કોઈ પણ પ્રકારની ફીસ, એક્ઝામ ફીસ નથી લેવાની. બાકી જનરલ અને ઓબીસી કેન્ડિડેટ માટે એક્ઝામ ફી રહેશે. તો એસસી એસટી કેન્ડિડેટે જરૂર ફોર્મ ભરવું જોઈએ, એમને બિલકુલ ફી છે નહીં, રાઈટ? તો મુંબઈ ખાતે તમારું પોસ્ટિંગ છે. 10 પાસ ઉપર જ આ વેકેન્સી આવેલી છે અને વેકેન્સી પણ ખૂબ જબરજસ્ત છે, 3256 વેકેન્સી છે. આવી મોસ્ટલી વેકેન્સીની કોઈને ખબર નથી હોતી અને ભરતી આવીને જતી રહેતી હોય છે. ઓકે, અને આમાં ફોર્મ પણ ઓછા ભરાતા હોય છે, કોમ્પિટિશન પણ ઓછું રહેતું હોય છે, તો જરૂર ટ્રાય કરવું જોઈએ. ત્યાર પછી આગળ વાત કરીએ, નંબર ફોર્થ ઉપર આપણે જે ભરતીની વાત કરવાની છે એ એનએચબી રિક્રુટમેન્ટ 2024નું નોટિફિકેશન આઉટ થઈ ગયું છે. એનએચબી એટલે શું છે? તો નેશનલ હાઉસિંગ બેન્કિંગ સેક્ટરમાં વેકેન્સી છે, જેનું ફૂલ ફોર્મ થાય છે નેશનલ હાઉસિંગ બેંક, બરોબર? હવે આના ફોર્મ ભરવાનું 24 જુલાઈ, ઓકે, 19 જુલાઈ ફોર્મ ભરવાની લાસ્ટ ડેટ રહેશે. 19 જુલાઈ લાસ્ટ ડેટ છે ફોર્મ ભરવા માટેની. અત્યારે હાલમાં ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ગયેલા છે. એજ 21થી 30 વર્ષના કેન્ડિડેટ આમાં ફોર્મ ભરી શકે છે. અને પોસ્ટ કઈ છે? તો ઓફિસર સ્કેલ 1 લેવલે પોસ્ટ છે મિત્રો. તો સેલેરી જબરજસ્ત સેલેરી મળશે, 55,000 50થી 55,000 આજુબાજુ તમને આમાં સેલેરી મળતી હશે. કોણ ફોર્મ ભરી શકે છે? કોઈ પણ ગ્રેજ્યુએટ આનું ફોર્મ ભરી શકે છે. અને બીજું ખાસ કરીને બેન્કિંગમાં જે કહેવાય કે આઈબીપીએસ છે, એસબીઆઈ છે, એમાં જે ઓફિસર લેવલે પોસ્ટ આવતી હોય છે, આઈબીપીએસમાં ઓફિસર સ્કેલ 1ની હમણાં વેકેન્સી ગઈ, તો એની કમ્પેરિઝનમાં આમાં ફોર્મ ઓછા ભરાતા હોય છે. ઓકે, અને વેકેન્સી પણ તમને ઠીકઠાક વેકેન્સી તમને મળી રહેશે. ઓકે, તો એની કમ્પેરિઝનમાં આની તૈયારી કરી શકો છો, કેમ કે આમાં ફોર્મ ઓછા ભરાતા હોય છે, સિલેક્શન પ્રોસેસ ફાસ્ટ ચાલતું હોય છે. તો જે લોકો ખાસ કરીને જે કેન્ડિડેટનું ડ્રીમ હોય કે બેન્કિંગ સેક્ટરમાં જ કરિયર આગળ વધારવું છે, તો એ લોકો આમાં ફોર્મ ભરી શકે. ઓફિસર સ્કેલ 1 અને 21થી 30 વર્ષના કેન્ડિડેટ ફોર્મ ભરી શકશે. આગળની પોસ્ટની વાત હવે ત્યાર પછી આપણા લિસ્ટમાં છે જબરજસ્ત ભરતીની વાત કરીએ, ઇન્ડિયન પોસ્ટ જીડીએસ, એબીપીએમ અને બીપીએમ. ઓકે, એટલે એબીપીએમ એટલે તમને ખ્યાલ હશે કે આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટર અને બીપીએમ એટલે કે બ્રાન્ચ પોસ્ટ માસ્ટર 2024 માટેનું વેકેન્સી ક્યારે આવશે? ઓકે, કેમ કે આમાં એક જ ભરતી છે મારા ખ્યાલથી કે કોઈ પણ કહેવાય કે એક્ઝામ નથી લેવાતી અને ડાયરેક્ટ તમારું સિલેક્શન થતું હોય છે. અને કોઈ પણ 10 પાસ કેન્ડિડેટ હોય, આવું નહીં કે સ્પોર્ટ્સ કોટા માટે, દરેક 10 પાસ કેન્ડિડેટ ફોર્મ ભરી શકશે. અને વેકેન્સી પણ જબરજસ્ત વેકેન્સી આવતી હોય છે, ઘણી વખત 50,000ની આજુબાજુ પણ વેકેન્સી આવતી હોય છે. ઓકે, તો 35,400 વેકેન્સી આ વખતે જોવા મળશે. 18થી 40 વર્ષના કેન્ડિડેટ આમાં એલિજિબલ છે, એપ્લાય કરી શકશે. અને બીજું ખાસ કરીને વેકેન્સી ક્યારે આવવાની છે? તો 15 જુલાઈએ આનું નોટિફિકેશન તમને જોવા મળશે, અપકમિંગ વેકેન્સી છે. ઓકે, અને ખાસ કરીને ઘણા બધા કેન્ડિડેટ આનું ફોર્મ વિશે પૂછતા હોય છે, તો આની અપડેટ તમને મળી ગઈ હશે. આમાં કોઈ પણ એક્ઝામ નથી અને 15 જુલાઈની આજુબાજુ તમને જ્યારે નોટિફિકેશન આવશે ત્યારે ડિટેલ વિડીયો આપણી ચેનલ પર તમને જોવા મળશે કે ગુજરાતમાં કેટલી વેકેન્સી હોય છે, રાઈટ, અને ડિટેલ માહિતી મેળવીશું કે કટ ઓફ કેટલું રહેતું હોય છે વગેરે વગેરે. ઓકે, તો 15 જુલાઈએ જ્યારે નોટિફિકેશન આવશે ત્યારે આપણે ડિટેલ વિડીયો સાથે મળીશું. ત્યાર પછી આપણે લિસ્ટમાં જે છે આરઆરબી એનટીપીએસ એનટીપીસી 2024. હવે રેલવેમાં ખાસ કરીને બહુ જબરજસ્ત આમ કહેવાય ને કે ઘણા બધા લોકો ભરતીની જે રાહ જોઈને બેઠા હોય ને રેલવે સેક્ટરમાં જે લોકો જોઈન કરવા માગે છે એ લોકો એનટીપીસી, ઓકે, એનટીપીસી આ ભરતીના ફોર્મ છે ને મિત્રો, કરોડોની સંખ્યામાં આના ફોર્મ ફિલ થતા હોય છે મિત્રો. શું રીઝન છે I don't know, કેમ કે આમાં પોસ્ટ એક રીઝન હોઈ શકે છે કે આમાં પોસ્ટ જે છે ને મિત્રો એ ઘણી બધી પોસ્ટ કહેવાય કે ટીટીની વેકેન્સી છે, ઓકે, ટિકિટ કલેક્ટર છે, પછી તમને ખ્યાલ હશે કે કહેવાય સ્ટેશન માસ્ટરની વેકેન્સી છે. તો આ બધી વેકેન્સી છે ને આ એનટીપીસીના થ્રુ ફિલ થતી હોય છે. તો એક એ રીઝન હોય છે કે પછી ટ્રેન મેનેજર છે, આ બધી વેકેન્સી છે એ એનટીપીસી થ્રુ તમે જોઈન કરી શકો છો આવી મોટી મોટી પોસ્ટ રેલવે સેક્ટરમાં. તો વેકેન્સી પણ આમાં 20,000 પ્લસ તમને વેકેન્સી જોવા મળશે ઓલ ઇન્ડિયા લેવલે. અને આમાં કોઈ પણ 12 પાસ અને ગ્રેજ્યુએટ ફોર્મ ભરી શકે છે. એ જ 18થી 33 વર્ષના કેન્ડિડેટ હશે. નોટિફિકેશન ક્યારે આવશે મિત્રો? તો એન્ડ ઓફ જુલાઈ, એટલે કે જુલાઈ મહિનાના એન્ડ સુધીમાં. ઓકે, આ જુલાઈ મહિનામાં કન્ફર્મ છે કે વેકેન્સી આવવાની જ છે એવી માહિતી મળી છે, પરંતુ લગભગ મેક્સિમમ કહેવાય કે એન્ડ ઓફ જુલાઈ, જુલાઈ મહિનાના એન્ડ સુધીમાં આ વેકેન્સી નોટિફિકેશન તમને જોવા મળશે. 20,000થી પ્લસ વેકેન્સી તમને આ વખતે એનટીપીસીમાં જોવા મળી શકે છે. ઓકે, તો જે લોકો પૂછતા હોય છે કે એનટીપીસી, તો એ લોકોને અપડેટ મળી ગઈ હશે કે જુલાઈ મહિનામાં વેકેન્સી આવી રહી છે. ત્યાર પછી આપણે વાત કરીએ લિસ્ટમાં નંબર આગળ કઈ પોસ્ટ છે, કઈ ભરતી છે, તો એસએસસી એમટીએસ અને હવલદારની વેકેન્સી છે મિત્રો. તો એસએસસીએ પણ આ વખતે નોટિફિકેશન જાહેર કરી દીધું છે. લેટ નોટિફિકેશન જાહેર કર્યું છે મિત્રો, પરંતુ વેકેન્સી પણ ઇન્ક્રીઝ કરીને નોટિફિકેશન જાહેર કર્યું છે. 8,000 પ્લસ વેકેન્સી જાહેર કરી છે અને 10 પાસ માટે આ જબરજસ્ત લેવલની સારી સેલેરીવાળી જોબ કહેવાય છે. અને આમાં પણ તમે સારા સારા ડિપાર્ટમેન્ટ છે એ જોઈન કરી શકો. ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ છે, પછી એવા પણ ઘણા બધા જેટલા પણ સરકારી જે પણ ડિપાર્ટમેન્ટ છે કેન્દ્ર સરકારના, એ બધા જ ડિપાર્ટમેન્ટમાં તમને આમાં પોસ્ટિંગ મળતું હોય છે. એઝ અ એમટીએસ અથવા તો હવલદાર પણ તમે જોઈન કરી શકો છો, બરોબર. લાસ્ટ ડેટ ફોર્મ ભરવાની શું રહેશે? તો 31 જુલાઈ ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે. ઓલરેડી આના ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ગયેલા છે મિત્રો, ફોર્મ ભરી શકો છો. એક્ઝામ ક્યારે લેવાશે? તો એક્ઝામ પણ ઓક્ટોબર મહિનામાં તમારે એમાં એક્ઝામ લેવાશે. One day single base exam હોય છે, બીજું કંઈ નહીં. તમારું ઇંગ્લિશ અને જીકે સારું હોય, રિઝનિંગ સારું હોય તો આનું ફોર્મ ભરી દેવું જોઈએ. ઓકે, તો આના ઉપર પણ ડિટેલમાં ઓલરેડી એક વિડીયો બનાવેલો છે. એ વિડીયોની લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે ડિટેલમાં એક્ઝામ પેટર્ન, સિલેબસ વિશે જાણી શકો છો કે શું રહેતું હોય છે આનું એક્ઝામ સિલેબસ. ઓકે, હવે નેક્સ્ટ ભરતી વિશે વાત કરીએ. હવે આ જે ભરતી આવેલી છે ને, પર્સનલી કહી શકાય કે આ વેકેન્સી આ વખતે બહુ જબરજસ્ત વેકેન્સીની જાહેરાત કરી છે. જે પણ લોકો ગ્રુપ બી, ગ્રુપ સી ઓફિસર બનવા માગે છે ને, એ લોકો માટે બહુ જ જબરજસ્ત ઓપોર્ચ્યુનિટી છે. સેલેરી આમાં જબરજસ્ત છે, 70થી 85 હજારની આજુબાજુ આમાં સેલેરી રહેતી હોય છે. અને પોસ્ટ પણ મિત્રો બહુ મોટી મોટી પોસ્ટ મળતી હોય છે, જેમ કે સીબીઆઈમાં, સીબીઆઈ એટલે તમને ખ્યાલ છે, સેન્ટ્રલ બ્યુરો ઇન્વેસ્ટિગેશન, એમાં ડાયરેક્ટ તમે સબ ઇન્સ્પેક્ટર બની શકો છો. પછી એનઆઈએમાં છે, નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી, એમાં પણ ડાયરેક્ટ તમે સબ ઇન્સ્પેક્ટર બની શકો છો. પછી સીએસએસ છે, પછી કહેવાય કે જીએસટી ઇન્સ્પેક્ટર છે, રાઈટ, એક્સાઇઝ ઇન્સ્પેક્ટર છે, પછી એક્ઝામિનર ઇન્સ્પેક્ટર છે. આવી મોટી મોટી પોસ્ટ ઉપર તમે ડાયરેક્ટ પોસ્ટિંગ મેળવી શકો છો. પછી ઈએસઓ બની શકો છો, direct assistant section officer in railway. Okay, તો ઘણા બધા ડિપાર્ટમેન્ટ હોય છે, એમાં તમે ડાયરેક્ટ ગ્રુપ બી સી લેવલે પોસ્ટ તમે મેળવી શકો છો. અને વેકેન્સી પણ બહુ જબરજસ્ત છે, 17,000 પ્લસ વેકેન્સી આવેલી છે. ઓકે, અને જે પણ લોકો ગ્રેજ્યુએટ હોય એ ફોર્મ ભરી શકે. અને બીજું ખાસ કરીને લાસ્ટ યર લાસ્ટ સેમિસ્ટરમાં હોય ને એ પણ આ વખતે તો ફોર્મ ભરી શકશે. 24 જુલાઈ લાસ્ટ ડેટ છે ફોર્મ ભરવાની. સપ્ટેમ્બર મહિનામાં આની એક્ઝામ લેવામાં આવશે મિત્રો. અને આ ભરતી બહુ જબરદસ્ત લેવલની હોય છે અને ખાસ કરીને મેનલી ચાર સબ્જેક્ટ્સ જ તમારે કરવાના હોય છે: જીકે, ઇંગ્લિશ, મેથ્સ, રિઝનિંગ. બસ આટલા ચાર સબ્જેક્ટ કરી લો, આ તમારા હાથમાં હશે નોકરી, બરોબર. અને વેકેન્સી પણ આ વખતે બહુ સારી વેકેન્સી નીકળી છે, બહુ જબરજસ્ત વેકેન્સી નીકળી છે, 17,000. બાકી આમ તમને 8,000, 5,000, 4,000 એટલી વેકેન્સી જોવા મળતી હોય છે, જ્યારે 17,000 વેકેન્સી તમને આ વખતે મળી રહી છે. તો બહુ જબરદસ્ત ભરતી છે 2024 માટે એસએસસી સીજીએલ.
ત્યાર પછી આપણા વિડીયોની લાસ્ટ ભરતીની વાત કરીએ તો આ જે ભરતી છે એ આઈબીપીએસ ક્લર્કની ભરતી છે 2024 માટે. વેકેન્સીની વાત કરીએ તો ટોટલ 6000 વેકેન્સી આવેલી છે. આ 6000થી પણ પ્લસ વેકેન્સી છે. 28 જુલાઈ ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે. ઓલરેડી ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ગયેલા છે. એજ શું રહેશે મિત્રો? તો 20થી 28 વર્ષના કેન્ડિડેટ આનું ફોર્મ ભરી શકશે અને બીજું ખાસ કરીને કોઈ પણ ગ્રેજ્યુએટ હોય, કોઈ પણ ગ્રેજ્યુએટ ફોર્મ ભરી શકશે. અને આ ભરતી આઈબીપીએસ, જે લોકો ખાસ કરીને બેન્કિંગ સેક્ટરમાં ક્લર્કની પોસ્ટ મેળવવા માગે છે એ લોકો આનું ફોર્મ ભરી શકે છે. ઓકે, તો આ બધી ભરતીઓ આવેલી છે મિત્રો. હવે આમાંથી તમારે કોઈ પણ ભરતી વિશે તમારે ફોર્મ ભરવા માંગતા હોય તો નીચે એક નંબર પણ આપેલો છે કોમેન્ટ સેક્શનમાં. એ નંબર ઉપર તમે વોટ્સઅપ મેસેજ કરીને તમે આમાંથી કોઈ પણ ભરતીનો સ્ક્રીનશોટ લઈને ફોર્મ ભરાવી શકો છો. આપણે ઘરે બેઠા પણ ફોર્મ ભરી આપીએ છીએ, બરોબર? તો નીચે તમને વોટ્સઅપ પર એક નંબર મળે છે, એ નંબર ઉપર તમારે ફક્ત વોટ્સઅપ મેસેજ કરવાનો છે કે મારે આ ભરતી માટે ફોર્મ ભરવું છે. ઓકે, તો એની તમને જે ડોક્યુમેન્ટ્સ જોઈશે એનું લિસ્ટ મોકલી આપશે અને તમને ઘરે બેઠા ફોર્મ ભરી આપવામાં આવશે. તો આ હતી મિત્રો જુલાઈ મહિનાની 9 જબરજસ્ત સરકારી ભરતીઓની વાત કરી આપણે 10 પાસ, 12 પાસ અને ગ્રેજ્યુએટ માટે, અને કેટલીક એવી અપકમિંગ ભરતીઓ વિશે પણ માહિતી આપી દીધી કે કઈ કઈ ભરતીઓ જુલાઈ મહિનામાં આવી રહી છે. તો એની તૈયારી તમે અત્યારથી શરૂ કરી શકો છો. તો આવા જ પ્રકારના વિડીયોઝ માટે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી રાખજો. નેક્સ્ટ આપણે ઓગસ્ટ મહિના પર, સપ્ટેમ્બર, ઓક્ટોબર એવી રીતે દરેક મહિના વાઇઝ તમે આપણા ચેનલ પર વિડીયોઝ તમને મળતા રહેશે. ઓકે, તો મળે નેક્સ્ટ વિડીયોમાં. આજના વીડિયો પૂરતું આટલું જ.